ભાઈઓ બહેનો, ચૂંટણી નજીક આવી રહી છે, મને વોટ આપજો. તમે મને વોટ આપજો. આ કમળને જ આલજો. તો તમારે ના આવડતું હોય તો જાતે જઈને વોટિંગ કરી દેજો, કમર ઉપર બટન દબાવી દેજો. આ મોદી સરકારને લાવજો. જ્યાર સુધી મોદી સરકાર રહેશે ત્યાં સુધી મારા ખાતામાં 2-2 હજાર રૂપિયા આવતા રહેશે જિંદગી ભર. એટલા માટે તમે મોદી સરકારને વોટ આપીને વિજય બનાવજો. જય માતાજી, જય શ્રી રામ. ભાઈઓ બહેનો, ફેરથી એકવાર ચા નો ઓર્ડર લઈને આવ્યો છું ને, તો ચા તો ગરમ ગલાઈને ચા છે. ભાઈઓ બહેનો, ફેરથી ચા નો ઓર્ડર લઈને આવ્યો છું. આ ચા તમે જુઓ, એકલા દૂધની ચા છે. આ ચા તો એવી છે ને, મારો મગજ ટાઈટ કર દેતા હે. હું પાગલ નથી, વીડિયો ક્રિએટર છું. બોલ બરાબર મોબાઈલમાં વાયરલ થશે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. આ ભરત ઠાકોરને કાલે વરસાદ ચેવો રહેશો, બધા મારા તો ઘઉં બધા પલાળી કાઢ્યા. અમે તો ઘઉં ફેવરીને મરી ગયા. કઢાવા ચા તો ટેસર ડર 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 બોલે જાય. જેવું ભેગું કરવાનું કર્યું ને એવો વરસાદ આવી ગયો. હા, મારો આડે સોથી આવ્યો આવો. ઘઉં ભેગા કરતા અસુબાનો પડી ગયો. આ તો ફેદવા પડ્યા મારે. આ વરસાદ ના આવ્યો તો, ના આવ્યો તો ઘઉં ગઢામાં વાત આવ્યો તો ખેતરમાં હજી પડી ગયા છે. ચા પી લેવું અમે. નમસ્કાર. ભરત ઠાકોરને ખૂબ ખૂબ આભાર. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. મને ગારો ના બોલતા. આવા વીડિયો આપતા મને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.